હેલો ગાઈસ, તો કેમ છે? સ્વાગત છે બધાનું તમારું મારા મસ્ત મજા બ્લોકમાં. આજે તો આપણે દીક્ષિતાબેનનો બર્થડે છે, તો આપણે કેક કાપવા જવાની છે. અને કહેતા હતા કે કેક તો નથી કાપવી, પણ આ બધાએ ભેગા મળીને સેલિબ્રેશન કરશું અને નાસ્તા પાણી કરશું. તો આપણે ત્યાં જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અને જો જઈને જોઈએ કે હું કેક કાપે કે પછી સેલિબ્રેશન કેવી રીતે કરે, એટલે જોઈએ. અને જો આજે મેં માથું કંઈક નવી સ્ટાઇલનું ઓરાવ્યું છે ને મને કોમેન્ટ કરીને કહેજો કે કેવું લાગે કેવું નહીં, આ પફ પફવાળું સારું લાગે કે આવું સારું લાગે, તો મને કોમેન્ટ કરીને જરીક સજેસ્ટ કરજો. અને બધાએ તો અહીંયા તો બધા એમ કહે કે તને આ સારું નથી લાગતું, તને પફવાળું જ સારું લાગે. તો મને પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો કે કેવું સારું લાગે કેવું નહીં. તો ચાલો હવે દીક્ષિતાબેનના બર્થડેમાં જઈએ. તો આપણે પહોંચી ગયા છે આપણે દીક્ષિતાબેનના બર્થડેમાં. ને આ જા તૈયારી હાલે, જા બધે હા બટેટાની તૈયારી હાલે નાસ્તા પાણીની.
ડુંગળી બટેટા
ને આયા હજી તેલ મૂક્યું. તમે શું કરો?
કે મમ્મી કેક નથી મગાવવું કે નાસ્તા કે ખાલી કરાવી દે નહીં કે
એ દીક્ષીબેન જોઈ લે, હજી લેસન કરે. બર્થડે ગર્લ તો લેસન કરતી લાગે હજી તો. અહીંયા મનતાબેન બેઠા, મનીષાબેન જો પૌવા પલારીને તૈયારી કરે.
એ નાખવું હવે પડીકું હે.
હવે એટલે તો ઘણા કા બધાને થઈ જાય.
કઈ પલાય
તારે કેટલું ગયું લેસન લખવાનું જેલી?
હજી તો દુનિયાનું છે. જો
તારો આજ બર્થડે છે ને તું લેસન કરી હાલે. હેપી બર્થડે વિશ તો કરી લેવા દ્યો. હાલો.
Thank you.
ઓહો હો, હવે મૂકી દ્યો ને, હવે તો નાસ્તાની તૈયારી થઈ ગઈ. એ મોય આપણો નાસ્તો થઈ ગયો છે રેડી. ને બસ જો હવે બધાની વાટ જોઈએ, બધા આવી જાય પછી આપણે નાસ્તો કરીએ ચાલુ. બસ દીક્ષિતાબેનનો બર્થડે છે એટલે એનો સેલિબ્રેટ કરી નાખીએ. નાસ્તો કરવા બધા બેસી ગયા, જોઈ લે આમ તો ના.
એ મોઢામાં નાખવા કાટ. તું કાકે બોલતી નથી લીંબુ? ટાઈટ લાગે. બાબા એ મને કાંઈ ખાઈ લીધું ને પછી કોઈ જાગો મેં ટાઈટ લઈ ગઈ.
ખાઈ લે
હા, આ ઓલા મોબાઈલ છે ને નાની આમ
Birthday to you. Happy birthday to you. Happy birthday dear Dikshita. Happy birthday to you.
એલા વિડિયામાં છે ગયું તમને બે.
બતાવ તો મને. હા, બતાવ. ઓછ આવે ને.
મુંગેરા મહેમાન આવી ગયા અમારા, ફૂઈ વાહે હતા એટલે આવી ગયા. જો લઈ લે હવે ચોકલેટ. ગાઈસ, ચાલુ થઈ ગયું નાસ્તા પાણી. જો બધાય મારે તો મરચું ભરી આવી ગયું વધારે. જો
મને આવ્યું.
શ્રેયા લે તો.
બહુ આવી જાય વેલી.
હા, એની માં પોકી લે.
ગુજરાત સાઈડ મારે.
હાલો રબારી જેવું લાગે.
વરાળો બની ગયો. કરું છું. જો તમને મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગન બાય.